નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran 7 વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર 9 પરિમિતિ અને ક્ષેત્રફળની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર 9નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ dhoran 7 વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનો ભાગ 5નું ચેપ્ટર નંબર 9 પરિમિતિ અને ક્ષેત્રફળ. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. નીચેનામાંથી કોનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર થાય? તો બી વર્તુળ. બીજું, વર્તુળના પરિઘનું સૂત્ર 2 પાઈ આર ડી, પહેલામાં બી, બીજામાં ડી, ત્રીજામાં એ, ચોથામાં ડી, પાંચમામાં બી, છઠ્ઠામાં સી, સાતમામાં બી, છઠ્ઠું સી, સાતમું બી, આઠમું સી, નવમું એ, દસમું એ, અગિયારમું બી, બારમું એ, તેરમું બી, ચૌદમું એ અને 15મું બી, સોળમું સી અને 17મું બી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એક સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર એમ ને ઊંચાઈ પી હોય તો તેનું ક્ષેત્રફળ એમ ગુણ્યા પી. બીજું, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર અર્ધ પરિમિતિ ગુણ્યા ત્રિજ્યા. ત્રીજું, ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 આધાર ગુણ્યા ઊંચાઈ, એટલે પહેલી ખાલી જગ્યામાં એમપી, બીજી ખાલી જગ્યામાં ત્રિજ્યા, ત્રીજી ખાલી જગ્યામાં આધાર, ચોથી ખાલી જગ્યામાં 50 અને પાંચમી ખાલી જગ્યામાં 280 સેમી સ્ક્વેર, છઠ્ઠી ખાલી જગ્યામાં 8 પાઈ, સાતમી ખાલી જગ્યામાં 154 મીટર સ્ક્વેર અને આઠમી ખાલી જગ્યામાં 12 સેમી સ્ક્વેર.
ત્યાર પછી નવમી ખાલી જગ્યામાં 120 સેમી સ્ક્વેર અને 10મી ખાલી જગ્યામાં 30 સેમી સ્ક્વેર. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. પહેલું ખોટું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું ખોટું અને છઠ્ઠું ખોટું. એટલે કે 1થી 6 સળંગ ખોટા છે. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું ખોટું, સાતમું સાચું અને આઠમું ખોટું. તો એક જ વિધાન સાચું છે, સાતમું વિધાન, બાકી બધા ખોટા. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના દાખલા ગણો. તો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવાનું છે. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે આધાર ગુણ્યા ઊંચાઈ. તો આધાર છે 12 અને ઊંચાઈ છે, સોરી, આધાર છે 8 અને ઊંચાઈ છે 12. તો 12 ગુણ્યા 8, 12 અઠા 96, 96 સેમી સ્ક્વેર. ત્યાર પછી અહીંયા પણ ચતુષ્કોણ EFGHનું ક્ષેત્રફળ પાયો ગુણ્યા વેધ, પાયો છે 10 ને વેધ છે 4, 4 10 40 સેમી સ્ક્વેર. ત્યાર પછી ત્રીજું, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDનું ક્ષેત્રફળ 132 મીટર સ્ક્વેર છે. જો CD બરાબર 11 હોય તો એની ઊંચાઈ મેળવો. તો H બરાબર 132 ભાગ્યા 11, બરાબર 132 ભાગ્યા 11 કરશો એટલે ઊંચાઈ મળશે તમને 12 મીટર. આ રીતનો દાખલો થશે. ત્યાર પછી ABCDમાં માપખૂણો B બરાબર 90 અને ABCDનું ક્ષેત્રફળ 72 સેમી સ્ક્વેર છે, તો BC બરાબર 6 સેમી, AB શોધો. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 AB ગુણ્યા BC, માટે AB છે તમને મળશે 72 ભાગ્યા 3 એટલે AB મળશે 24. આ રીતનો આખો દાખલો થશે. ત્યાર પછી પાંચમું, ત્રિકોણ PQRનું ક્ષેત્રફળ 81 હોય, ઊંચાઈ 3 હોય તો QR શોધો. તો ક્ષેત્રફળનું સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ, માટે પાયો 81 ગુણ્યા 2 ભાગ્યા 3 એટલે 27 દુ 54, 54 સેમી પાયો થશે. આ રીતનો સંપૂર્ણ દાખલો છે. ત્યાર પછી છઠ્ઠું, ત્રિકોણ MNOમાં MB વેધ છે, MB બરાબર 11, ON બરાબર 10, તો MNO ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ એટલે 1/2 ON ગુણ્યા MB, માટે 1/2 10 ગુણ્યા 11 એટલે 5 2 10 ઉડાડશો એટલે 5 ગુણ્યા 11 એટલે 11 પંચા 55 સેમી સ્ક્વેર. આ રીતનો સંપૂર્ણ દાખલો થશે.
ત્યાર પછી સાતમું, આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણનું ક્ષેત્રફળ 9 સેમી સ્ક્વેર હોય અને સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવો. તો ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ, તો તેના પરથી તમને વેધ મળશે 6 અને ચતુષ્કોણનું ક્ષેત્રફળ પાયો ગુણ્યા વેધ એટલે 7 6 42 સેમી સ્ક્વેર થશે. આ રીતનો સંપૂર્ણ દાખલો ગણવાનો. ત્યાર પછી 28 સેમી વ્યાસ ધરાવતા વર્તુળનો પરિઘ કેટલો? તો પરિઘ એટલે પાઈ ડી. મેં બાજુમાં ક્ષેત્રફળનું ગણેલું છે એટલે ભૂલ છે, એટલે બાજુમાં છે વર્તુળનો પરિઘ બરાબર પાઈ ડી. 22ના છેદમાં 7 પાઈની કિંમત ગુણ્યા ડી એટલે 28, 22 ગુણ્યા 4 22 ચોખ્ખું 28 સેમી થશે. ત્યાર પછી 7 સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર તકતીનું ક્ષેત્રફળ, તો વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર, 22ના છેદમાં 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 7 ઉડાડશો એટલે 22 સત્તા 154 સેમી સ્ક્વેર થશે. ત્યાર પછી દસમું, વર્તુળનો પરિઘ 66 સેમી છે તો વર્તુળનો વ્યાસ કેટલો થાય? તો પરિઘ બરાબર પાઈ ડી, માટે ડી બરાબર 66 ગુણ્યા 7 ભાગ્યા 22, 22 તેરી 66 એટલે 7 તેરીને 21 સેમી થશે. ત્યાર પછી અગિયારમો, વર્તુળાકાર ભાગનું ક્ષેત્રફળ 154 મીટર સ્ક્વેર છે તો તેની ત્રિજ્યા કેટલી થાય? તો વર્તુળનું ક્ષેત્રફળ 154 મીટર સ્ક્વેર માટે વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર માટે 154 બરાબર 22ના છેદમાં 7 ગુણ્યા આર સ્ક્વેર, તો 154 ગુણ્યા 7 ભાગ્યા 22, 22 સત્તા 154 એટલે 22 ને 7 ઉડશે અહીંયા, એટલે 7 ગુણ્યા 7 એટલે 49, 49નું વર્ગમૂળ થાય 7 મીટર. ત્યાર પછી બારમો છે લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 14 ગુણ્યા 11 એટલે 154, એટલે આટલું જ વર્તુળ છે એટલે વર્તુળનું ક્ષેત્રફળ પણ 154 થશે. માટે આર સ્ક્વેર બરાબર 154 ગુણ્યા 7 ભાગ્યા 22, 22 સત્તા 154 એટલે 7 ગુણ્યા 7 49, 49નું વર્ગમૂળ થાય 7 સેમી. ત્યાર પછી તેરમું, એક વર્તુળનો પરિઘ 44 છે તો વર્તુળનું ક્ષેત્રફળ પરિઘ ઉપરથી ત્રિજ્યા મેળવીએ તો પરિઘનું સૂત્ર લખવાનું, પરિઘની જગ્યાએ 44, 44 ગુણ્યા 7 ભાગ્યા 2 ગુણ્યા 22, 22 તો 44 એટલે આર બરાબર 7. વર્તુળનું ક્ષેત્રફળ સૂત્ર પાઈ આર સ્ક્વેર 22ના છેદમાં 7 ગુણ્યા 7, 7 7 ઉડશે એટલે 22 સત્તા 154 સેમી સ્ક્વેર થશે. ત્યાર પછી નીચે આપેલા આકૃતિમાં છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ મેળવો. છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ બરાબર મોટા વર્તુળનું ક્ષેત્રફળ ઓછા નાના વર્તુળનું. તો અહીંયા મોટા વર્તુળનું છે ક્ષેત્રફળ પાઈ આર, આર કેપિટલ લઈએ માઇનસ પાઈ આર સ્ક્વેર, આ રીતની કિંમત મૂકીને ગણતરી કરશું એટલે છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ મળશે 308 સેમી સ્ક્વેર.
ત્યાર પછી 15મું, 28 મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બાગની ફરતે વાડ બનાવવાનો છે, તો વાડ બનાવવાનો ખર્ચ છે 1 મીટરના 300 રૂપિયા, તો કુલ ખર્ચ કેટલો? તો પરિઘ બરાબર 2 પાય આર માટે 22 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 14, એમાંથી છેદ ઉડાડશું 7 2 14, એટલે 22 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 88 સેમી થાય. 1 મીટર વાડ બનાવવાનો ખર્ચ 300 રૂપિયા, તો 88 મીટર વાડ બનાવવાનો ખર્ચો કેટલો? 300 ગુણ્યા 88 એટલે 26,400 રૂપિયા થશે. 16મું, જો 25 સેમી ત્રિજ્યાવાળા પૈડાને જમીન પર 350 આટા ફેરવવામાં આવે તો તે પૈડું કેટલા મીટર અંતર કાપશે? પૈડાનો પરિઘ 2 પાય આર માટે 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 25 એટલે 1100 ભાગ્યા 7, 350 આટા માટે 1100 ગુણ્યા 350 ભાગ્યા 7, 350 ને 50 ગુણ્યા 7, એમાંથી 7 7 ઉડાડશો એટલે 1100 ગુણ્યા 50 એટલે 55,000 સેમી મળશે. મીટરમાં ફેરવીએ 100 વડે ભાંગશો એટલે 550 મીટર થશે. 17મું, બાજુમાં આપેલ ટાયર ટેબલના ઉપરના ગાદીની ત્રિજ્યા 28 સેમી છે, તો ગાદીની ફરતે ટેપ લગાવ કેટલી ટેપ જોશે? તો ગાદીની ફરતે એટલે પરિઘ થશે. પરિઘ બરાબર 2 પાય આર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 28, 2 ગુણ્યા 22 ગુણ્યા 4, 176 સેમી થશે. 18મું, આકૃતિમાં દર્શાવ્યા મુજબ વર્તુળાકાર મેદાનની ફરતે ચાલવા માટે બ્લોક લગાવવાના છે, તેનો મજૂરી ખર્ચ 1 મીટર સ્ક્વેર બરાબર 10 રૂપિયા, તો બ્લોક લગાવવાનો ખર્ચ કેટલો? તો ક્ષેત્રફળ, મોટા વર્તુળનું ક્ષેત્રફળ ઓછા નાના વર્તુળનું ક્ષેત્રફળ, મોટા વર્તુળનું ક્ષેત્રફળ pi r square minus pi r square, આ રીતની બાદબાકી કરશું. મોટા વર્તુળની ત્રિજ્યા કેપિટલ આર ને નાના વર્તુળની સ્મોલ આર, માટે અહીંયા પાઈ કોમન કાઢશું એટલે આરનો વર્ગ માઇનસ આરનો વર્ગ, આર એટલે 21નો વર્ગ ઓછા 7નો વર્ગ, 441 માઇનસ 49, 392, 392 ગુણ્યા છેદ ઉડાડો એટલે 22 ગુણ્યા 56 એટલે 1232 મીટર મળશે. 1 મીટરનો ખર્ચ 10 રૂપિયા, તો 1232 ગુણ્યા 10 કરો એટલે 12,320 રૂપિયા થશે. ત્યાર પછી 19મું છે, તેમાં આધાર અને ઊંચાઈ આપી છે એટલે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ એટલે 300 ગુણ્યા 80 એટલે 24,000 ચોરસ મીટર થશે.
ત્યાર પછી 20મો છે, એમાં આધાર છે પિરામિડનો આધાર આપ્યો છે 180, ઊંચાઈ છે 120 મીટર. તો પિરામિડનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ આધાર ગુણ્યા ઊંચાઈ, એટલે એક દૂતીયાંશ ગુણ્યા 180 ગુણ્યા 120, 9 દુ 18, 90 ગુણ્યા 120 એટલે 10,800 ચોરસ મીટર થશે. ત્યાર પછી 21મું, 20 સેમીની બાજુ ધરાવતી એક ચોરસ લાદીમાં વચ્ચેનો ભાગમાં એક વર્તુળ દોરેલું છે. નીચે દર્શાવેલ આકૃતિ પ્રમાણે જો વર્તુળ ચોરસની બધી બાજુઓને સ્પર્શતું હોય તો રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો. ચોરસનું ક્ષેત્રફળ એલ ગુણ્યા 20 ગુણ્યા 20 એટલે 400 ચોરસ સેમી સ્ક્વેર થાય. વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર 3.14 ગુણ્યા 10 ગુણ્યા 10 એટલે 314 સેમી સ્ક્વેર થાય. માટે રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ 400 માઇનસ 314 એટલે 86 સેમી સ્ક્વેર થશે. ત્યાર પછી 22મું, તો 22માં પરિઘ બરાબર 4 ગુણ્યા બાજુ એટલે 22 ચોકું 88, પરિઘ મળી ગયો એટલે પરિઘનું સૂત્ર લખીએ 2 પાય આર, તેના પછી ત્રિજ્યા મળશે. પરિઘની જગ્યાએ 88 બરાબર 2 પાય આર, માટે આર બરાબર થશે 2 ગુણ્યા 7 એટલે 14, માટે ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર એટલે 616 સેમી સ્ક્વેર થશે. ત્યાર પછી આ જાતે કરવાનું છે. તો મિત્રો, આ હતું આપણું dhoran 7 વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ભાગ 5ના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી ધોરણ 7ના સ્વાધ્યાય પોથીના દરેક ભાગના સોલ્યુશન મળી જશે અને પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે.